લીંબડી રેલવે સ્ટેશન રોડ પર આવેલ વિવેકાનંદ સોસાયટી એકમાં દસ વર્ષે ગટર લાઇન બનાવી પણ પાણીનો નિકાલ ના થતાં સ્થાનિક રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે આ બાબતે લીંબડી શહેરના વિસ્તારોની વાત કરવામાં આવે તો અનેકો વિસ્તારમાં લોકો રોડ રસ્તા અને ગટર વ્યવસ્થાથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે લીંબડી શહેરમાં આવેલ વિવેકાનંદ સોસાયટી એકમાં છેલ્લા દસ વર્ષથી ગટર, રોડ રસ્તાની સમસ્યા છે, જે રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે એવું પણ જણાવવામાં આવ્યું હતું કે લીંબડી રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ આ વિવેકાનંદ સોસાયટીમાં ગટર તો બનાવેલી છે, પણ આ ગટરના ગંદા પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો, જેના કારણે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થાય છે, જેના કારણે મચ્છરો અને માખીઓનો ઉપદ્રવ વધે છે અને આ સોસાયટી લોકો આ બાબતથી પરેશાન બની બેસ્યા છે. ત્યારે આ બાબતે તંત્રને અનેકો વાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો નિકાલ નહીં આવવાથી વિસ્તારના રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને એવું પણ જણાવ્યું હતું કે જો આ સમસ્યાનો નિવેડો નહીં આવે તો આવનાર સમયે ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરીશું. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
કરી છે ભાઈ, કાંઈ નિકાલ આપ્યો નથી, બરોબર? અને આ બધો રોડ તોડી નાખ્યો છે અને કુવા બધા સોસ કુવા તોડી નાખ્યા છે.
કોણે તોડ્યો? કોણે તોડ્યા?
આ ગટર વાળાએ, કોન્ટ્રાક્ટ વાળા કાંઈ કર્યું નથી અને આ છોકરા બીમાર થાય છે.
કંટ્રાક્ટ વાળા.
કઈ સોસાયટી છે?
વિવેકાનંદ સોસાયટી પહેલો.
એક.
કેટલા સમય થયા ગટર કરી એને?
આ અઢી મહિના થયા.
અને ગટર નહોતી એને કેટલા ટાઈમ પહેલા ગટર નહોતી?
દસ વર્ષ પહેલા.
આમાં તેર વર્ષ થયા અહીંયા આવી.
તેર તેર વર્ષ થઈ ગયા.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરી છે?
કેટલી વાર કરી?
બે વખત
કેટલી વાર કરી.
શું કે છે ઈ?
કરી દેશું, કરી દેશું એમ કહેતા હતા. જ્યારે જ આવી તારે એમ કે કરી દેશું ગટર.
પાણીનો નિકાલ થવો જોઈએ.
પાણીનો નિકાલ કરો કે.
પંદર દિવસ નહીં થાય તો ગટર
પાણી ભરાઈ રહે છે અને
દીમાં નહીં થાય તો ગટર બોલીને બધી તોડફોડ થાય છે અને આ મચ્છર થઈને છોકરાને
છોકરા માંદા પડે છે અમારા તારે.
અને હજી ઝઘડા કર્યા છે તો ભર્યા નથી તો પંચાયત કરે છે શું? મોટા મોટા બાંગા મારી બોલે છે કે ગૂગલ કરવાની છે, ગૂગલ કરવાની છે. ઉઘાડું મૂકીને જ્યાં છલકાઈ છલકાઈ જાય છે, મસર થાય છે.
બધાના સોસ કુવા તોડી નાખ્યા.
પાણીનો નિકાલ નથી.
સોસ કુવા તોડી નાખ્યા છે.
શું પ્રજાને હેરાન કરો છો?
અને બધા બીમાર પડે છે.
આ સોસાયટીમાં એકવાર આવીને જોઈ જવો તમે, તમને ખબર પડે.
રોગચાળો થાય છે. લીલ વળી જાય છે, પાણીનો નિકાલ
ખુરશી વારી વારી, પલોઠી વારીને ટેબલ ઉપર સડી સડીને બેસીને પગાર ખાવા છે ને કામ નથી.